Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. તમે જો હજુ સુધી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વધારે સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વર્ષ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવતા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સીતારામ. દેશી ખાણું ખાઓ, બધા સુખી રહ્યો, બધા નિરોગી રહ્યો.
આજે આપણે અમારા બા પાસેથી અસલ દેશી કાઠિયાવાડની નવી રીતે સરગવાના શાક બનાવવાની રેસીપી જોઈશું. આ ભરેલા સરગવાનું શાક છે અને ભર્યા વગર બનાવેલો સરગવો છે. તેમ છતાં પણ ભરેલા શાક કરતાં પણ વધારે ખાવાની મજા આવી જાય એટલું ટેસ્ટી આ ભરેલા સરગવાનું શાક બને છે. તો એના માટે એકદમ જાડી કૂણી દરવાળી સરગવાની શીંગ લેવાની છે અને તેના આ રીતે મીડિયમ ટુકડામાં સમારીને વચ્ચેથી બે ભાગ કરી લેવાના છે. ફાડામાં સમારી લેવું. આ રીતે વચ્ચે કટ આપીને તેને બે ભાગમાં સમારી લેવાનું છે અને તેની કોઈ છાલ ઉતારવાની જરૂર નથી. આ રીતે છાલ ઉતાર્યા વગર જ આપણે સરગવાના બે ફાડા કરીને તેની સબ્જી બનાવીશું, જેથી સબ્જી બને ત્યારે તેમાંથી રેસા છૂટા ન પડી જાય અને સરગવો ખાવાની મજા આવે. અને જોઈ શકો છો તમે, શીંગ એકદમ સરસ દરવાળી છે. આ રીતે માવાવાળી સરગવાની શીંગ હોય તેવી શીંગ પસંદ કરવી. થોડી જાડી અને મોટી હોય તો શાકમાં સરગવાનો દર ખાવામાં વધારે આવશે અને ગુણકારીની સાથે સ્વાદિષ્ટ પણ બનશે. તો બધો સરગવો ધોઈને આપણે આ રીતે સમારી લીધો છે અને તેમાં સરગવો ડૂબે તેટલું પાણી નાખવાનું છે અને પછી આપણે તેને બાફવા મૂકીશું.
સરગવાને મીડિયમથી ફાસ્ટ ગેસની ફ્લેમ પર સ્વાદ પ્રમાણે નમક નાખીને આ રીતે ખુલ્લો જ બાફવાનો છે. તેને નથી કુકરમાં બાફવાનો કે નથી ઢાંકીને બાફવાનો, તેને આ રીતે જ ખુલ્લો ઉકળતા પાણીમાં બફાવા દેવાનો છે અને વચ્ચે વચ્ચે આ રીતે તેને થોડું ચલાવતા રહેવાનું, જેથી બધી સાઈડથી એક સરખો બફાઈ જાય. સરગવો બફાતો હોય ત્યારે તેમાંથી સુગંધ પણ બહુ જ સરસ આવતી હોય છે અને જેમને સરગવો ભાવતો હોય તેમને તો સરગવાની સુગંધ પણ ખૂબ જ ગમતી હોય છે. પર્સનલી મને સરગવાનો સૂપ, સરગવાનું શાક, સરગવાની કઢી બધું ખૂબ જ પસંદ છે. તમારામાંથી કોને કોને સરગવો ખૂબ જ ભાવે છે અને કયા પ્રકારે તમે સરગવો ખાવાનું પસંદ કરો છો એ પણ મને જરૂરથી જણાવજો.
સરગવો એકદમ તાજો ને કૂણો છે ને તો મસ્ત બફાઈ ગયો. હજી તો પાંચ જ મિનિટ થઈ છે તોય કેવો સરસ થઈ ગયો, ઘી જેવો છે.
સરગવો એકદમ તાજો હોવાથી માત્ર સાતથી આઠ મિનિટમાં જ એકદમ સરસ બફાઈ ગયો છે અને હવે તેને આપણે ગેસ બંધ કરીને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દેશું, જેથી તે એકદમ સરસ રીતે સિજાઈ જાય અને અંદરથી સોફ્ટ થઈ જાય. તે દરમિયાન આપણે બા પાસેથી હવે શાકનો મસાલો બનાવતા શીખીશું. તો તેના માટે એક કપ જેટલી સેવ લીધી છે, ઘરની બનાવેલી સેવ છે, તેને મિક્સરમાં કરકરી વાટી લેવાની છે. અત્યારે આપણે ચારથી પાંચ વ્યક્તિને સર્વ થાય તેટલું સરગવાનું શાક બનાવી રહ્યા છીએ. અમારા બાનું હાથનું સરગવાનું શાક ટેસ્ટમાં એકદમ જોરદાર એક નંબર બને છે.
આવો કરકરો ભૂકો કરવાનો.
સેવ ન હોય તો તમે ગાંઠિયા પણ લઈ શકો છો અને એ પણ ન હોય તો શેકેલો ચણાનો લોટ લેવો.
લાલ મરચું, લાલ મરચું ન હોય તો શું કરવાનું? લીલું મરચું લેવાનું.
એક લીલું મરચું લેવાનું, પછી લાલ ચટણી, લાલ ભૂકો નાખવાનો મરચાંનો.
લાલ મરચાંનો સૂકો પાવડર, મરચાં, લાલ મરચું પાવડર નાખવાનું એમ જ ને? લાલ મરચું ન હોય તો.
તાજા લાલ મરચાંની જગ્યાએ પલાળેલા કાશ્મીરી લાલ મરચાં પણ લઈ શકાય અને લાલ મરચું પાવડર પલાળીને પણ લઈ શકાય.
આદુનો મોટો ટુકડો અને સાતથી આઠ કળી લસણ ને એક લાલ મરચું મોટું નાખ્યું છે. લાલ મરચું ન હોય તો પછી લાલ મરચું પાવડર નાખી દેવાનો.
ગોળનો ડબ્બો લે, જરીક ગોળ ઢીલો ન હોય ને તો આમાં પીસી નાખવાનો ભેગો.
હા હા
લસણ ન ખાતા હોય તો આદું થોડું વધારે લેવું.
ગોળ એકાદ ચમચી જેટલો. બધું મિક્સરમાં પીસી નાખવાનું.
હા,
ગોળ માત્ર ટેસ્ટને બેલેન્સ કરવા માટે જ નાખવાનો છે, શાકને આપણે ગળ્યું નથી બનાવવાનું.
ઓહો, કેવો મસ્ત લાલ કલર આવ્યો ચટણીનો. આમાં સેવમાં જ મિક્સ કરી દેવાનું.
આ ચટણી તો એમને મેં ખાવાની મજા આવે.
કાઠિયાવાડી સરગવાનું શાક છે તો તે ટેસ્ટમાં તીખું નમકીન હોય છે અને તેમાં ગળપણ એકદમ ઓછું હોય છે.
બા મરચું છે તો એ હાથેથી જ ચટણી કાઢે છે, બાકી ચમચીથી ચટણી કાઢવાની એટલે હાથ તીખા ન થાય. હળદર નાખી,
હા, જીરું નાખવાનું જાજુ,
ધાણા જીરું નાખવાનું,
હાફ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે.
બે ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું ને. ધાણા જીરાનો સ્વાદ બહુ સરસ આવે ભરેલા શાકમાં. ધોઈને કોરી કર્યા બાદ સમારેલી કોથમીર છે આ. કોથમીર પણ વધારે લેવાની. સ્વાદ પ્રમાણે નમક,
થોડુંક લાલ મરચું વધારે નાખવાનું.
હમ મીડિયમ તીખું લાલ મરચું પાવડર છે.
મરચું પાવડર તમારે તમારી તીખાસ પ્રમાણે લેવું. અત્યારે એક ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે.
આમાં તેલ પણ નાખવાનું.
વાહ, મસાલાનો તમે કેસરી લાલ ચટક કલર જુઓ કેવો આવ્યો છે.
બાની મસાલો કરીને શાક બનાવવાની રીત આખી અલગ જ છે સાવ. મસાલાનો કલર તો જો કેટલો મસ્ત આવ્યો છે. મસાલામાંથી સુગંધ બહુ મસ્ત આવે છે.
એકદમ બેઝિક સિમ્પલ મસાલા નાખ્યા છે, કોઈ પણ પ્રકારના રેડીમેડ ગરમ મસાલા પણ નથી નાખ્યા, તેમ છતાં પણ આ મસાલો સ્વાદે ચટાકેદાર બન્યો છે. તમે એક વખત બાની આ નવી દેશી રીતે મસાલો બનાવીને શાક જરૂરથી ટ્રાય કરજો.
પાણી થોડુંક વધે શાકમાં જરૂર પડે તો નાખવાનું, નહીં તો પછી પી જવાનું. સરગવાના પાણીમાં સૌથી વધારે ગુણ હોય છે બાફેલા સરગવાના પાણીમાં. લોયું ગરમ છે તો જે અડધો કલાક થઈ ગયો તો એ પાણી કેટલું ઉકળે છે, ગરમ ગરમ છે, જાડું લોયું છે ને. સિંગ મસ્ત પડી પડી એકદમ થઈ ગઈ છે. આમ કડક પણ છે ને સરસ બફાઈ પણ ગઈ છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે બાએ. એક ટેબલ સ્પૂન જેટલું તેલ મસાલામાં નાખ્યું છે. અડધો કિલો જેટલો સરગવો છે.
દોઢ પાવડું જેટલું તેલ છે.
હમ
અડધું પાવડું આમાં છે મસાલામાં.
આમાં અડધું પાવરું નાખ્યું છે. હા, તેલ ગરમ થઈ જાય એટલે લોયું એકદમ જાડું છે, એટલે ગેસ ધીમો કરી દેવાનો, એટલે વઘાર બળી ન જાય. અને વઘારમાં રાઈ જીરું નાખવાના. રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ જ બીજા બધા મસાલા વઘારના નાખવાના. હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે બાએ, એક ચમચી જેટલી હિંગ છે. અને ગેસ એકદમ ધીમો છે. અને હવે આ તેલની અંદર જ આપણે જે મસાલો બનાવ્યો ભરેલો શાકનો એ નાખી દેવાનો છે. તમે જો મસાલો પીસતી વખતે લાલ તાજું મરચું વાપર્યું ન હોય અને સૂકું લાલ મરચું પાવડર વાપરો તો તેમાં બે ચમચી જેટલું પાણી નાખીને મસાલો પીસવાનો. અને ધીમા ગેસની ફ્લેમ પર આ મસાલાને સાતળવાનો છે, બાફેલા સરગવાનું થોડું પાણી નાખીને, એટલે મસાલો બળી પણ ન જાય અને મસાલોનો સ્વાદ અને સુગંધ સરસ જળવાઈ રહેશે. શાકનો કલર કેવો મસ્ત આવ્યો છે, કેસરી પીળો. બસ પાણી નાખીને અડધી મિનિટ જ ખદખદાવીને બાફેલો સરગવો મિક્સ કરી દેવાનો, એટલે શાક એકદમ કોરું પણ ન થાય અને લચકા પડતું સરગવાનું શાક તૈયાર થશે. અને પાણીમાં મીઠું છે જ, એટલે આપણે આમાં જરૂર પડે તો આપણે ઉપરથી નમક નાખીશું. મસાલામાં પણ નમક નાખેલું છે.
સેવ કે ગાંઠિયા નાખીને એટલે પીસીને એટલે ચીકણું ન થાય, શાક સરસ થાય.
હમ અને શાકને ચડતાય વાર ન લાગે, કેમ કે બધા મસાલા ચડેલા હોય. આ શાક બનાવતા વાર ન લાગે ને,
જરાય ન વાર લાગે શાક.
ફટાફટ પંદર મિનિટમાં શાક તો તૈયાર. કેવો મસ્ત મસાલો ચડી ગયો સરગવા પર. એકદમ ધીમા ગેસે માત્ર બે થી ત્રણ મિનિટ જ ખદખદાવાનું છે શાક. આ રીતે ગેસની ફ્લેમ એકદમ સ્લો છે અને શાક બની પણ ગયું છે. મસાલામાંથી અને શાકમાંથી સરગવાની અને મસાલાની સુગંધ બહુ જ સરસ આવી રહી છે.
ગેસ બંધ કરી દો.
હવે ગેસ બંધ કરી દેવાનો છે.
સરગવાની પૂરજોશમાં સિઝન ચાલી રહી છે, તો તમે એક વખત આ રીતે ભર્યા વગર જ મસાલાવાળું સરગવાનું શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ગરમા ગરમ સરગવાનું શાક બનીને તૈયાર છે અને ખાવામાં એટલું બધું ટેસ્ટમાં ચટાકેદાર બન્યું છે કે તમે એક વખત આ રીતે સબ્જી બનાવશો એટલે તમે વારંવાર બનાવશો, એ મારી સો ટકા ગેરંટી છે. અને એક રોટલીની જગ્યાએ તમે ચાર રોટલી વધારે ખાઈ જશો એટલું ટેસ્ટમાં સરસ લાગે છે આ શાક. તમે આ પ્રકારનું સરગવાનું શાક રોટલી, રોટલા, ભાખરી, ખીચડી શેની સાથે વધુ ખાવાનું પસંદ કરશો તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને ગરમા ગરમ સરગવાનું શાક આપણે અત્યારે એક નાની ડીશમાં સર્વ કરીશું અને આ સબ્જીને અત્યારે અમે ગરમા ગરમ ઘઉંની રોટલી સાથે સર્વ કરી રહ્યા છીએ. પર્સનલી મને તો જવાર બાજરીના રોટલા અને જુવારની રોટલી સાથે આ સબ્જી વધારે પસંદ છે. આ શાક ગરમ પણ સારું લાગે છે અને ટિફિનમાં પણ તમે આપી શકો છો. આ શાક ઠંડુ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે ટિફિનમાં પણ એક હેલ્ધી સબ્જી આપી શકો છો જે ખાવાની ખૂબ જ મજા પડી જશે અને આપણી હેલ્થ પણ જળવાઈ રહેશે અને ટેસ્ટમાં પણ મજા આવી જશે એવું આ સરગવાનું શાક છે. આની પહેલાં મેં તમારી સાથે બે પ્રકારના કાઠિયાવાડી સરગવાના શાક, કાઠિયાવાડી સરગવાની કઢી અને સરગવાના બે પ્રકારના સૂપની રેસીપી પણ શેર કરેલી છે, જે તમે ચોક્કસથી એક વખત ટ્રાય કરજો અને મને કમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને તમને જો આ રેસીપી ખરેખર ગમી હોય તો મારી સાથે કમેન્ટ્સમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો એકદમ સિમ્પલ મસાલો હોવા છતાં પણ ટેસ્ટમાં એકદમ ચટાકેદાર એવું ભરેલું સરગવાનું શાક તમે એમનેમ ખાઈ જશો વગર રોટલીએ પણ એટલું ટેસ્ટમાં સરસ લાગે છે.
તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching and stay healthy.